હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. સ્વાગત છે મારી ચેનલ sonu family vlogsમાં તમારું. તો વીડિયો જોતા પહેલાં મારા વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો અને જો તમે પહેલી વખત વીડિયો જોતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો તો ખાટિયા ઢોકળા બનાવાઈ ગયા છે અને ઓમભાઈ આવે એ પહેલાં મારે લીમડો નાખી અને સરસ મજાની રીતે એને વઘારી નાખવાના છે કે ઓમભાઈ આવે એ પહેલાં બધું જમવાનું તૈયાર રાખીએ, નકર પછી એને ભૂખ લાગી હોય. અને ખાટિયા ઢોકળા એટલે ઓમનું ને મારું બેયનું ફેવરિટ, એટલે અમે ખાટિયા ઢોકળા બહુ વારે વારે બનાવતા જ હોઈએ. અને પછી ધાણા ભાજી હતી, ધાણા ભાજી નાખી અને થોડીક ચટણી નાખી દીધી ટેસ્ટ માટે અને ખાંડ નાખી દઉં એટલે સહેજ ગળ્યો ટેસ્ટ આવે, એટલે ખાટા મીઠા ગળ્યા સરસ લાગે. અને સાથે ચટણી તો વહેલી સવારમાં બનાવી જ લીધી હતી, એટલે એ ભાઈને કાંઈ વાંધો નહીં ખાવામાં, ચટણી તો એને પહેલાં જોઈએ. એટલે અને ફટાફટથી ઓમભાઈ આવ્યા એટલે અમે મમ્મી દીકરાએ બેએ સરસથી શાંતિથી જમી લીધું ઢોકળાને ચટણી.
હેલો, તો આ બધું શાકભાજી વસંત લઈ આવ્યા હતા, તો મને એમ થયું કે આ ધોવાઈ ગયું હતું ને સુકાઈ ગયું હતું, તો આ ધાણા ભાજી ને એવું બધું બીટી લઈએ અને આ થોડી ઘણી ધાણા ભાજી છે તેમાં ફોદીનો ને બધું નાખી અને મરચું નાખી અને ચટણી બનાવી નાખીએ. પછી જો આ સરસ મજાના લાલ લાલ મરચાં, આ લાલ મરચાં આથવાના છે, આથીને ગામડે મોકલવાના છે, અહીંયા રાખવાના છે મમ્મીને. તો આટલા ચોરાઈ લઈ આવ્યા છે, તો એ કે મિક્સ વેજીટેબલ કરીએ ને ત્યારે કાયમ આવશે, એ કે ત્યાં ચોરાઈ કે હું લઈ આવ્યો. મેં કીધું બહુ સરસ, લ્યો. આજે મિક્સ વેજીટેબલ જ, એને હવે શિયાળો આવશે એટલે વસંતને બધું મિક્સ વેજીટેબલ જ ભાવશે. એ મિક્સ વેજીટેબલ વધારે શાક ખવડાવે ને ખાવું હોય એટલે બનાવડાવે અને બધાને એ જ ખાવાનું. પછી ક્યારેક ક્યારેક ભાજી બનાવી નાખીએ, ભાજીને ભાખરી બનાવી નાખીએ. એટલે મસ્ત મસ્ત આ ચોરા છે ને એનું શાક બહુ સરસ થાય, બટેટું ને બધું નાખીને.
તમને લોકોને એક વાત કહેવાની છે. એક તો મારો વિડીયો છે એ તમે લોકો લાઈક કરી દેજો વિડીયો જુઓ ત્યારે, અને બીજું કે જેટલા જેટલા લોકોએ મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી છે એ બધા નોટિફિકેશન પર ક્લિક કરેલું છે કે નહીં અને ઓલ પર ક્લિક કરેલું છે કે નહીં એ ચેક કરી લેજો. જેથી હું હવે લાઈવ વિડીયો મૂકું છું વધારે પડતા, તો એમાં તમે લોકો જોડાઈ શકો, કારણ કે લાઈવ વિડીયોમાં તમે લોકો જોડાશો તો તમને બી મજા આવશે અને મને બી મજા આવશે. એટલે બને એટલું લાઈવ વિડીયોમાં બધા જરૂરથી જોડાજો. એકબીજાને લાઈવ વિડીયોમાં ડિસ્કસ કરવાની મજા આવે અને ઘણા જ લોકો લાઈવ વિડીયોમાં હોય છે અને ઘણા જ લોકો લાઈવ વિડીયોમાં મને સપોર્ટ પણ કરે છે, તો એને લીધે હું બહુ ખુશ છું, એ બધાની બહુ આભારી છું. ઘણા લોકોને ખબર ન હોય કે લાઈવ વિડીયો હું ક્યારે મૂકું છું એમ, તો તમે નોટિફિકેશન પર ક્લિક કર્યું હોય ને તો તમને ખબર પડી જાય કે આને લાઈવ વિડીયો મૂક્યો છે એમ. તો તમે લોકો લાઈવ વિડીયોમાં જરૂરથી જોડાજો, જેથી ખૂબ મજા આવે એમાં ઇમોજી મૂકવાની, કમેન્ટ કરવાની, તમે ક્યાંના છો, શું આ તે, એટલા માટે. બાકી તો હવે જલ્દી જલ્દી વોચ ટાઈમ પૂરો કરવા માટેની તાલાવેલી ઉપડી છે હવે, કે જલ્દીથી હવે આ લાઈવ વિડીયો ને બધું કરી અને ફટાફટથી મારો વોચ ટાઈમ બને એટલો પૂરો કરવા માંડું. એટલે તો હું સાંજે મારો બ્લોગ્સ વહેલો મૂકી દઉં છું, કારણ કે 9થી 10ની વચ્ચે હું લાઈવ આવું છું. તો 9થી 10ની વચ્ચે લાઈવ આવવું હોય એટલે 8 વાગે બ્લોગ્સ મૂકી દઉં છું મારો. બહુ પછી મોડું થઈ જાય છે. કાલે મોડું થઈ ગયું હતું લાઈવ વિડીયામાં, 12 વાગી ગયા હતા. એટલે આજે લાઈવ વિડીયામાં 9થી 9:30ની વચ્ચે ચાલુ કરી દેવો છે લાઈવ વિડીયો. તો જરૂરથી તમે લોકો જોડાજો. રોજ હવે લાઈવ વિડીયો સવારે ફ્રી થઈને મોર્નિંગ ટાઈમ અને સાંજે 9થી 9:30માં લાઈવ વિડીયો ચાલુ થઈ જશે. તો છેક 11 વાગ્યા સુધી હોય કે જેવો પછી પબ્લિકનો સપોર્ટ એ પ્રમાણે લાઈવ વિડીયો ચાલુ રાખવાનો હોય. પછી લોકો એમાં જોડાય નહીં તો પછી ઓછો, પણ એવું નથી બન્યું, કારણ કે 500ની અપ જ લાઈવ વિડીયામાં હોય, ક્યારેક 1000 હોય છે. તો ખુશી થાય છે મને કે લાઈવ વિડીયામાં આટલા બધા લોકો હોય છે અને મને સાથ આપે છે.
તો એક સાઈડ આ ચટણીનું બધું તૈયાર કરું છું, એક સાઈડ આ મિક્સ વેજીટેબલનું તૈયાર કરું છું અને હજી મારે ઘણું ઘણું કામ છે. હજી તો મારે આ ગુવાર બીટવાનો છે કે આ ગુવાર બીટી લઉં ફટાફટથી, એટલે 4-5 દિવસનું, 3-4 દિવસનું શાક આવી ગયું છે. વચ્ચે કંઈક નવીન બનાવવાનું થતું હોય છોકરાવાળાને કે કંઈક કંઈક થેપલા ને કંઈક બીજું કાંઈ ગમે એ છોકરાને ખાવું હોય બનતું હોય. શનિવાર તો વયો ગયો, શનિવારે ઓમભાઈ બહાર જમી આવ્યા, નહીંતર શનિવારે કંઈક બનાવવાનું હતું અને મારે કંઈ ખાવું નહોતું. મેં નક્કી કર્યું હતું કે આપણે યુટ્યુબમાં ચેનલ મોનોટાઈઝ થઈ જાય ને પછી જમવા જવું છે, એટલે હવે હું બહુ જમવા જવાનો આગ્રહ રાખતી નથી. અને મારે તો જમવાનું તમને ખબર જ છે કે પ્રેમવતી હોય એવું કે જ્યાં લસણ ડુંગળીને એવું ના હોય ત્યાં જમવાનું હોય, એટલે મારે બીજે ક્યાંય જમવા જવું ના હોય. ને હવે એટલો બધો મને જમવાનો મોહે નથી રહ્યો. જે દિવસના લસણ ડુંગળી ખાવાનું મૂકી દીધું છે તે દિવસનું જમવાનું પણ એવું કાંઈ નહીં કે આપણે હોટલમાં જઈએ બધાયની જેમને. હા, એક છોકરાઓને ઈચ્છા થાય એટલે ક્યારેક એને લઈ જવા પડે, કાં એને એના છોકરા છોકરા ગ્રુપમાં જતા હોય તો એને મોકલવા પડે. એટલે એ ભાઈ કે અમે બધા દોસ્તારો જઈએ, તો મેં કીધું જાઓ ને, એમાં શું હોય, જઈ આવો જાઓ. હું કહું મને તો ઈચ્છા જ નથી હવે મારે, અમે ચેનલ મોનોટાઈઝ થઈ જશે ને પછી એક દિવસ પ્રેમવતીમાં જાશું. હું કહું મેં તો અત્યારે એમ મન મનાવી લીધું છે, બરોબર છે. સારું ચાલો, તો આ બધું જ કામ પતી ગયું છે. હવે ઓલા મોજા પહેરી અને પછી મરચાં સુધારવા જોહે, નહીંતર તો હાથ બળે ખોટા, તીખા મરચાં હોય એટલે. અને પછી ફુદીનાની ચટણી કરી નાખું. સારું ચાલો, તો ફરી મળીએ એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો બધા જ વિડીયો જોવો એટલે લાઈક કરી દેજો, તમારા ગ્રુપમાં શેર કરી દેજો, જેથી પહેલો જ વિડીયો તમને જોવા મળે. તો સારું, બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ.